અંકલેશ્વરમાં જ્યાં મોડર્ન ગરબા મહોત્સવની ધૂમ છે, ત્યારે ગરબા પોતાના અંતિમ ચરણમાં છે. આ વચ્ચે અંકલેશ્વરમાં શેરી ગરબા પણ પોતાના અસલ રૂપમાં જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર શાક માર્કેટ યુવક મંડળ આયોજિત ગરબા મહોત્સવમાં એક શેરીમાં શરૂ થયેલા ગરબા ચાર શેરીને જોડી દીધા હતા. શાક માર્કેટથી શરૂ થતા ગરબા પારેખ ફળિયા, શુભાનવાડ, સમડી ફળિયા સાંકળી લેતા ગરબો યોજાયો હતો. તો અહીં મા અંબાની આરાધના સમાજની બહેનોએ માથા ગરબી લઈ ગરબાની રમઝટ બોલાવી હતી. આ ઉપરાંત વાલિયા રોડ સ્થિત અંબે ગ્રીન સોસાયટીઓમાં યોજાયેલા ગરબામાં ખેલૈયાઓ દ્વારા આઠમના ગરબામાં દીપના બદલે મોડર્ન ગરબા કરતા મોબાઈલ ફ્લેશ લાઇટ સાથે ગરબા રમી મા અંબાની આરાધના કરી હતી. તો અંબેવેલી સોસાયટીઓમાં પણ પરંપરાગત ગરબા યોજવામાં આવ્યા હતા. મેગા ગરબા મહોત્સવની ઝાકમઝોળ વચ્ચે ખેલૈયાઓ દ્વારા શેરી ગરબા અને સોસાયટીના ગરબાને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત જીઆઈડીસી સ્થિત ઉપાસના આરાધના એપાર્ટમેન્ટના રહીશો દ્વારા વેશભૂષા કોમ્પિટિશન ગરબા યોજાયા હતા, જેમાં ખેલૈયાઓ માતાજીના નવ સ્વરૂપ સાથે વિવિધ દેવી દેવતાઓના સ્વરૂપે ગરબા ગ્રાઉન્ડ ઉપર આવી ગરબે ઘૂમતા અનોખું આકર્ષણ જમાવ્યું હતું.
आज नवरात्रि का आठवां दिन है, अष्टमी है और हम हर अष्टमी को महाआरती का आयोजन करते हैं। और आप देख सकते हैं, सबके हाथ में अलग अलग आरती के लिए दिए रखते हैं और बड़ा भव्य डेकोरेशन आप देख सकते हो। अम्बे ग्रीन में हर साल ही हम बहुत ही भव्य तरीके से नवरात्रि की उजवणी करते हैं, फ्री में नाश्ता करते हैं और बाहर के कलाकारों को भी आमंत्रित भी करते हैं। हाँ, और बहुत ही अच्छी तरीके से मनाते हैं नवरात्रि। नमस्कार।
આજ રોજ અમારી આરાધના, ઉપાસના અને પ્રાર્થના સોસાયટીની અંદર સરસ મજાનું ગરબાનું અને એની સાથે વેશભૂષાનું આયોજન કરેલ હતું. તેમાં બાળિકાઓને અને મોટાઓને સરસ એવું વેશભૂષા ધારણ કરીને, માતાજીઓના રૂપ ધારણ કરી દરેકે દરેક દીકરીઓને માતા સ્વરૂપે અમે અહીંયા પૂજન કરીએ છીએ અને મા આરાધનાની, મા શક્તિની અમે આરાધના, પ્રાર્થના અને ઉપાસના કરીએ છીએ. બસ બધાને એક જ મેસેજ આપું છું કે દીકરી એ ઘરની દીવડી છે, ઘરનો આંગણી તુલસીનો ક્યારો છે. તો બસ આ મેસેજ અમારા બધા સુધી પહોંચે એટલા માટે આજે અમે આ વેશભૂષાનું આયોજન કર્યું છે અને દરેકે દરેક અમારી સોસાયટીના દરેકે દરેક સભ્યોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. અમને આશા નથી કે આટલી બધી સંખ્યાની અંદર દરેકે બેન અને દીકરીઓ અમને આટલો બધો સપોર્ટ કરશે. Thank you, ધન્યવાદ.